JUNAGADH ના ઘેડમાં જળબંબાકાર સહિતની સમસ્યાથી ત્રસ્ત ખેડૂતોએ ઘેડ વિકાસ નિગમની રચના કરવા સહિતની માંગણીને લઈને કલેક્ટર કચેરી એકઠા થયા, પરંતુ ત્રણ કલાક સુધી કલેક્ટર કે સરકાર અધિકારી આવેદનપત્ર લેવા ન આવતા ખેડૂતોએ અન્ન જળનો ત્યાગ કરવાની ચીમકી આપી, જેને અંતે ડેપ્યુટી કલેક્ટરે આવેદન સ્વીકાર્યું. જો આગામી બે માસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરી ખેડૂતો આંદોલન કરવાની ચીમકી આપી છે.
અમારી જે શીપરારી છે એ અમુક ગરાણી ખરી, પણ એ સિત્તેર મીટરને બદલે સિત્તેર ફૂટ થઈ. સિત્તેર ફૂટ એટલે ઓછી ગરાણી શીપરારી અમારી. એ સિત્તેર મીટર એટલે સવા બસો ફૂટ થયું, પણ એને બદલીમાં થોડોક વધારો કરી ટીકરથી પાણી વધારે છોડવામાં આવ્યું.
સરકાર બે પાંચ કરોડ રૂપિયા કાયમી વાપરે અને પાળા બાંધે અને પાળા ચોમાસું આવે અને તૂટી જાય. એનું કારણ છે કે જે અનલિમિટેડ પાણી ડેમોમાંથી છોડવામાં આવે અને અમારી નદીઓની ક્ષમતા ટૂંકી હોવાના હિસાબે પાળા તૂટે. પાળા તૂટે ત્યાં એકાદ હજાર વીઘામાં મગફળીનો પાક નિષ્ફળ જાય અને જમીનનું ખૂબ ધોવાણ થાય.
ચાલુ વર્ષે ઘેડની અંદર જે તારાજી થઈ છે, જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ પાંચસોથી છસો કરોડનું જાહેર કરવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે ઉબેણ નદીની અંદર જે કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવે છે, આ પાણી સદંતર કેમિકલ બંધ કરવામાં આવે. એમાં પહેલી બે માંગ છે એ નીતિ વિષયક હોય. સરકારને બે મહિનાનો અમે સમય આપીએ છીએ કે બે મહિનાની અંદર ઘેડ માટે એક્શન પ્લાન જાહેર કરે કે કેવી રીતે એનું નિરાકરણ થશે અને કેટલા સમયમાં થશે.